ચાર ને હવે અત્યારે ખરીદી પૂરી થઈ ગઈ છે ને આ તડકો તમે જોઈ શકો છો.
અને ગરમી તો ભૂકા કાઢે છે, ભૂકા યાર.
આ બે ભાઈ જો કેવા કારા થઈ ગયા ને હું હજી રૂપારો જ છું.
હાય હાય.
હા તો ભૂખા અને આપણે અહીંયા હોય તો શ્રી રામ કચોરીમાં કચોરી સમોસા ખાવા આવીએ. ધન્યવાદ રીપતા જો.
રીપટા જો.
હવે નહીં રીપતાજી. તો રવાના થઈ ગયા છી, ઓટો બાંધી લીધો છે. અહે આ માણાને કાંઈ ટેન્શન નહીં,
એવી જિંદગી ખબર નહીં.
જિંદગી ખપે તો આવી ના ખપે ના.
આવી.
જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ફટાફટ રૂમ થી તૈયાર થઈ સીધા આવી ગયા હતા બારે, કારણ કે ગરમી હતી ફૂલ ને પીવું તો આપણે શેરડીનો રસ. મોજ હે ના મોજ
મોજે.
વાડે વાહ. Thank you.
લે.
પી લીધો છે રસ. હવે હાલો ભલે કાકા ભલે. જે અહીંયા સીધા ખરીદી કરવા માટે માર્કેટ બંને પહોંચી ગયા છે. હું સાહિલ ભેગો આવ્યો તો થેલો કોણ લેશે? થેલો થેલો આમને આમ ભૂલી ગયો તો ભાઈ. શાબાશ હો યા, તને ઉપાડવા આયા, તને ઉપાડવા આયા.
હે
કચરો ઉપાડ્યા વાળા હે ને.
ઓલો ભાઈ બોલા, ઓલો ભાઈ બોલા, ઓલો ભાઈ બોલા, ઓલો ભાઈ બોલાવે.
તો અભી હમ જાતે સીધા માર્કેટ. ગરમી તો બહુ જ છે અહીંયા. મને એમ કે કચ્છમાં જશે પણ કચ્છ થી વધારે અહીંયા આવે અમદાવાદ.
હાલે હવે યાર, યાર જીવન તો
એક્ટિવા મેં તો મારા માલ વીખાઈ ગયા, મને ઈ કટાળા
યાર ઓલી શું કહેવાય, ઓલી આપણી ગાડી ભૂલી ગયો યાર.
હે.
ઓલી ડિફેન્ડર હે ને ઈ.
ઓ હા,
તમે ક્યાં આવો? ગોડાઉન આવી ગયો.
શું કે બાળક ભાઈ, મજામાં?
બસ મોજ મોજ.
તો બસ.
ઘટે તો જિંદગી ઘટે, મોજ ના ઘટે.
હા, ગરમીનું શું કર્યું પણ?
ગરમીમાં શું કર્યું? એસી નંખાવાનું છે તમારે.
રખાવી દે. હા, તો ભૂખા અને આપણે અહીંયા હોઈએ તો શ્રી રામ કચોરીમાં કચોરી સમોસા ખાવા આવીએ. આ ભાઈને તો તીખું તને ભાવશે નહીં?
ખાઈ નાખ.
હે,
ખાવું.
પછી હું હા હું હા કરી તો ઓ સામે સેન્ડવીચ વાળો હોય જો ખાવો હોય.
चाहिए પેલા.
પિંકી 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 બંકી. ખરીદી અડધી પતી ગઈ છે, હજી અડધી થોડીક બાકી છે. ભૂખા થયા હતા તો મેં કીધું થોડોક ખાતા આવી, પછી આવી.
અચ્છા.
અચ્છા, તો ફાઇનલી હવે વાગ્યા છે સાડા ચાર ને હવે અત્યારે ખરીદી પૂરી થઈ ગઈ છે ને આ તડકો તમે જોઈ શકો છો.
અને ગરમી તો ભૂકા કાઢે છે, ભૂકા અહીંયા.
આ બે ભાઈ જો કેવા કારા થઈ ગયા ને હું હજી રૂપારો જ છું.
હાય હાય.
हाँ भैया, ए भैया, ए भैया, इधर हमारी
ભૈયા અભી
अभी हम जाएंगे,
अब जाएंगे सरखेज, सरखेज जाएंगे।
कहाँ जाएंगे?
સરખેજ જાએંગે ઘૂમતા ઘૂમતા,
फरता फरता जाएगा।
બસ જડી તો ઠીક છે, નકા ફિર વાપિસ આ જાએગા, सो जाएगा दीपू के रूप पे, कल सुबह निकलेगा।
हाँ भाई,
नहीं नहीं, स्पेशल फुलारा मंगाएगा।
મળી તો સારું.
आज मिला तो मिला, फिर जाना ही नहीं है इधर।
હા, ભૂલ થઈ ગયા તો ગાડી લઈને જ આયા જેવું હતું. એટલી ગરમી હે, એટલી ગરમી હે,
हाँ, मेरे को भी रोक
गर्मी है भाई।
શેકાઈ ગયા.
में मैं भी आया इधर बांग्ला पर।
मैं भी आया।
હા, આ પણ આવ્યો, આને પણ જોજો તમે, ફૂલ શેકાઈ ગયા, એવી ગરમી થાય ને. શેરડીનો રસ પીએ હવે.
આગળ આગળ આવે ને પી.
દૂધ કોલ્ડ દૂધ દૂધ પીવરો
दूध दूध पाव दूध
જ્યુસ. ના ના, તો એ તો ઈ જ થયો ને, શેરડીનો રસ પીવો.
હાલે ને કાકા, ચડ્ડા પહેરું લઈ આવે.
ચડ્ડા પહેરે જેવા. જલ્દી જલ્દી જઈ સરખેજ ચોકડી, ત્યાંથી બસ મળી જશે
આખી હોતી.
આવી તો ગમે મારી જિંદગીમાં નથી.
થોડીક વારમાં. ફટાફટ પહોંચી જઈ પાછા ઘરે. જોઈએ હવે કઈ મળે બસ.
પછી ગરમી
બસમાં મળી, બસમાં. અહીંયા ગરમી બહુ છે, બસમાં મળી એકચ્યુઅલી.
હા, બસમાં મળી.
આમાં કામ અડધો લખે એમ કામ ના કે
ધન્યવાદ રીપતા જો.
રીપટા જો
હવે નહીં રીપતાજી, ઘરે પતાજી હવે.
ઘરે પોટાજી
તો રવાના થઈ ગયા છી, ઓટો બાંધી લીધો છે.
બાંધી લીધો છે, આપણું ઘરનું બાંધી લીધો છે.
હા, બીજો તો કઈ અહીંયા રસ્તો હોય નહીં.
ડાયરેક્ટ કચ્છમાં કે ઓટો, ડાયરેક્ટ કચ્છમાં ઓટો લઈને
હે, ઓ હા, હવે સીધી ઊભી રહેશે અંજાર
કાલે ઊભી રહે તો આજ ન રે,
ગૂગલ ની સામે.
હા,
તો કાલે ઊભી રે, આજ ન રે.
સરખેજ ચોકડી જઈએ છીએ, ત્યાંથી બસો મળી જશે. અહીંયાથી અગિયાર સાઠ કિલોમીટર એટલું છે.
હા,
મેપ એટલું બતાવે, પછી ખબર નહીં.
એટલું બતાવે
અગિયાર
તો સાંજ થઈ જશે.
થઈ જ જાય ને.
ના ના ના, આજે પોગી જશો, રિક્ષા છે ને પોગી જશો. કાલે આપણા પાસે કાર હતી ને, કારમાં બહુ ટાઈમ લાગે, રિક્ષા વાળા પાસે ટાઈમ ન લાગે.
ઓકે, હા, તમે અત્યારે તમારે આવવું હોય તો ગાડી લઈને જ આવજો.
ગાડી લઈને જવાય, અત્યારે ગરમી એવા
બહુ જ ગરમી છે. સલાહ દઉં કે ગાડી લઈને જ આવજો, નકર હેરાન થઈ જશો. અમે તો બહુ જ બહુ હેરાન થઈ ગયા,
અમે લોકો તો હેરાન થઈ ગયા છીએ, એમાં તો ખરીદી કરવામાં તો પરેશાન થયા છીએ. કઈ
એટલી ગરમી હતી. વળી દુકાનમાં જઈએ એટલે એસી, બહાર આવીએ એટલે વળી હા, એટલે
ગરમી. જ્યુસ પીધા હે, જ્યુસ પીધા હે કે એમ
ઠંડુ ગરમ ઠંડુ ગરમ ભેગું થયું એટલે તબિયત બગડી છે. આ તો અમારા શરીર થોડાક મજબૂત એટલે વાંધો ના આવે.
હા, મજબૂત તાર ઘરે ઓ ભૈયા,
હા,
હે ભયા, હે ભયા,
હા ભૈયા.
તો
આપણે નિકિતા ગાયકવાડ ભેગો વિડીયો બનાવવાનો થાય,
બનાવી નાખ્યું.
બરાબર ને?
આવો ભેગો કાકાને લેતો આવી. તો જલ્દી સરખેજ પહોંચી જઈએ અને બસની વાટ જોઈએ, બસ મળી
પછી
બસ મળી યાર,
જાય એટલે
બસમાં નીકળ કરીએ જોરદાર.
નીંદર જ કરવાની.
બસમાં નીંદર નહીં કરવા દઉં ભાઈ, હું તમને હું તમને સુવા નહીં દઉં.
તમને ખબર જ છે, આપણે જઈએ અમદાવાદ જઈએ તો બસમાં જો જઈએ તો સુઈએ જઈએ છે.
હું ના સુવા દઉં. હું તમારી સાથે પહેલી વાર આવ્યો છું, પણ હું તમને સુવા ન દઉં.
એ તો જોયું જશે. હાલો, આ જોઈ શકો છો, મારી આંખો એકદમ લાલ થઈ ગઈ છે.
તો હું બીજી બસમાં આવે.
એ લાલ થઈ જ જાય ને, ખબર
બાકી આ ભાઈ જોઈ શકો, શકલથી તમને લાગતો હશે ના ના સીધો માણસ.
બેવડો.
હવે ઘણા થઈ ગયા દિનેશભાઈ ના, જલ્દી પહોંચી જઈએ આપણે. ફૂલ એકદમ ગરમીમાં રેપ જેપ થઈ ગયા હતા. તો શેરડી કા રસ પીને આયે. હે
રેકડી કી છે, રેકડી કી
હે હું લાકડા વાળો તો મજા આવે ના, ઈ મીઠો લાગે ના લાગે?
એ સહી પી લ્યો ને મારા ભાઈ, આ મળે યાર નહીં.
આ તો હું પી લઈશ. આ તો વાત થાય ઉતરી જ કરતા.
હાય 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 હાય
હાય હાય. તો બસ આ સામે ખૂણો દેખાય ત્યાં બસ ઊભી રહેશે, ત્યાં આપણે જઈએ.
પૂરા જોવા.
પેલા રસ પી લઈ ઠંડો ઠંડો.
હાય ફ્રેન્ડ્સ, હાય ભૈયા,
હા ભૈયા,
ઓ ભૈયા, ઓ ભૈયા, જલ્દી બનાના.
વાહ વાહ ચાચુ વાહ,
લેતા આવજો, લેતા આવજો.
thank you.
જોરદાર હો.
જોરદાર. અરે વાહ, મજા આવી ગઈ, મસ્ત મજાનો હતો શેરડીનો રસ. ત્રણ ત્રણ ગ્લાસ પી ગયા, બહુ જોરદાર હે. હવે ઝપાટે નીકળી જઈએ આપણે. મજા આવી ગયા ભાઈબંધ.
જાય મારો.
અહે આ માણસને કાંઈ ટેન્શન નહીં.
એવી જિંદગી ગમે નહીં.
જિંદગી ખપે તો આવી ના ખપે, ના ખપે.
આવી ના ગમે. બજાર વચ્ચે હું તો ખબર નહીં.
લઈ લીધો હે કે શું?
હા,
લઈ લીધો હે?
લઈ લીધો તો જાની મોજમાં હો.
લઈ લીધો હતો તો
ભૈયા તું એવો હોત તો
મારા ઉદાહરણ ક્યાં દેતા હો?
વટતી ઉતર ને વટતી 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 ભર બજારે.
ટાટિયા ચડાવ ના પાછો. હવે મારામાં માત્ર બેટરી વધી છે દસ ટકા. બસમાં ચડીને પહેલા હું ચાર્જિંગ ભરી લઉં. બાર બેગ પણ સાથે લઈ નથી આવ્યા આજે આપણે. એટી કહે કે કઈ હે સચિનભાઈ? એટી કહે ને તો ઊંચી હું ઊંચો હું
આ બીજા પેલો કોણ લેશે?
તું લઉં લે.
રાકેશ કે ઘા કરી દે.
દોઢ કલાક વાટ જોઈ પછી હવે ગાડી
સાડા પાંચ આયા હતા પૂરેપૂરા.
ગાડી આવી ગઈ છે. હવે ફટાફટ નીકળી જાય, ગાડી બેસી જાય. ફૂલ ગરમી છે અત્યારે તો. ચલો બેસી ગયા પરફેક્ટ.
હો, ગુડ ગુડ.
તમે માછી
સાણંદ આપડે સાણંદ ટ્રાફિક નડશે ને.
આ ભાઈને ભેગો લઈ લીધો હોય.
ગાંધીધામમાં.
ના ના રૂપિયા બધાને થોડા થોડા આવે એટલે. હા બધાને ભાગે પડતો દેવાનો. હવે એક્સ્ટ્રા આવે તો આપણને ફાયદો છે ને દિનેશભાઈ.
કેબલ લાગે બે લાગે.
એક જણ વધારે પાંચસો રૂપિયા આવશે તો ફટાફટ પહોંચી.
આમાં છે ને ચાર્જર તો છે ને.
હું હવે ડ્રાઇવિંગ કરીશ થોડીક વારમાં.
એવી ડ્રાઈવર મળતો હું એવી ડ્રાઈવર.
એવી ડ્રાઈવર તો હું હોઉં જ ને.
કાલે આપણે વાત નથી થઈ, તમે બધા નોર્મલ હું એવી.
હા હા મારો વારો આવે તો હું થોડીક નીંદર કરી લઉં. તારે કરવી?
હું તને નહીં હોવા દઉં.
હું તને ખબર હે ને, હું મને નીંદર જ આવી જ જાય.
ના, હું કાલે હોવા દીધો, આજ થોડી હોવા દી.
તું હોઈ જાજે, હું હોઈ જાઉં, બધા હોઈ જાજે ડ્રાઈવર સિવાય. શું હાલે બાકી સચિનભાઈ, મજામાં?
બસ બસ, આનંદ મંગલ છે.
તો બસ આનંદ મંગલ ખપે.
તમે ને આજ અમદાવાદમાં જોઈને ખુશ ખુશ સાલ થઈ ગયા અમે.
તમે ઘણા દિવસ આય ભેગા થયા, ચેન્નઈ ને તમિલનાડુ ને ભારી ફરો છો હમણાં.
બહુ બહુ.
હું લગ્નમાં જાઓ હમખેરી
હમ આમાં કે લગનમાં હો.
બોલાયો કે ખાલી ખાવા જાઓ?
ના, ખાલી ખાવા.
તને લાગ્યું મને ઈ તો હેરાન થતો થતો જાય, ખાવા જતો લાગે.
બરોબર.
મારા જેમ એમ ખાવા માટે ખાવડા જાય.
નીંદર કરી થોડીક વાર. રિટર્ન આપણે જ્યાં આયા હતા રિટર્ન નહીં નહીં રિટર્ન જ્યાં નહીં, પહેલા આપણે જ્યાં આયા હતા.
ત્યાં જ પાછા કટી ખીચડી. અચ્છા, ગયા હતા. સોરી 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 સોરી, અમે પેલા અમારો પૂરું કરવા દો ભાઈ, તમે ક્યાં દાંડે આવો છો?
તમે જે ખાશો એ અમે ખાશું.
અમે પાછા સર જાડેજામાં જ જમવા આવી રહ્યા છીએ.
હા
બહુ મસ્ત હોટલ છે, બહુ સારું જમવાનું છે.
સારામાં સારી મજા આવી જાય એવી.
હા,
સચિનભાઈ ભૂખ લાગી છે તમને?
થોડીક થોડીક લાગી છે.
થોડીક થોડીક ને તો વાંધો નહીં, હાલા કઢીને ખીચડી ખાઈ લો. વળી ગયો અમે તમને વધારે શું ભાવે, દેશી કે વિદેશી?
એ સાદું સિમ્પલ દેશી.
દેશી મતલબ
દેશી.
તો દેશી જ ખાશું આપણે. તમે દેશી ભાવે એટલે આપણે દેશી જ ખાવાનું.
આવી જાઓ, welcome તમારું.
ઓ thank you. ખાલી નહીં, ભરેલી જ દીજો ને.
ખાલી ખાલી.
મજા આવી દિનેશ કુમાર?
હું કાંઈ નહીં બોલું, હું હું રિહાણો
ખાવાની કહું, ખાવાની. કેનાથી મેં કાણું કર્યું
તારાથી. તે મને ક્યાં ગોતી દીધી.
માં એને જ જડી દો ક્યાં ગયું. કેવો હતો જમવાનો?
બહુ જ સરસ, બહુ જ સરસ. પણ થોડુંક બિલે બહુ મજા આવી, બહુ મજા આવી.
હા તો બસ.
ટાઈટ હતું.
સુનિલ ગાવસ્કર, તમને મજા આવી?
બહુ મજા આવે, એકદમ સારી ક્વોલિટી હતી.
શેમાં મજા આવી વધારે?
દહીં શું હતું? દહીં નો
દહીં.
દહીં ભિખારી,
દહીં તીખા.
દહીં ભિખારી.
દહીં ભિખારી. હાલો, બહુ મજા આવી.
સચિનભાઈ, તમને તો મજા જ આવી હશે. તમને તો જે હોય હાલે, રોડ ખોડ.
જે હોય યાર, પેટ
હા
એવું કેમ કયો છો?
ભરાવવું પડે.
એવું કેમ કયો છો વિજયભાઈ તમે?
એટલે શાકાહારી, શુદ્ધ શાકાહારી,
દાળ ભાત હારા,
એવા હે સચિન, એવા હે.
શુદ્ધ શાકાહારી
તમિલનાડુ ને આંધ્રા ને રહેતો હું જે મજા આવી ખાઈ લીધો.
એ તો હાલો.
એટલે પણ શુદ્ધ શાકાહારી, નોનવેજ નહીં.
મચ્છર મટન
ઈ તો પછી ક્યાં આપણે જોયા હતા. રોહિતભાઈ, તમને
બહુ મજા આવી.
સરસ કહેવાય, મને પણ મજા આવી.
તને મજા આવી? ના ના ના,
ठीक है, तो अभी हम निकल जाते हैं सीधा घर पे। घर पे जाके मिलते हैं, सो जाते हैं।
हम तो सीधा अंजार जाएंगे ना आज तो।
હા તો અંજારથી ઘરે આવશો ને પછી
नहीं, घर पे आज नहीं जाना, कल सुबह सुबह बुकिंग हो गया रूम उधर।
હું તો હાલીશ. અખલડી બધો બધી.